રાજ્યપાલ વજુભાઈ વાળાએ નિવેદન આપ્યું હતું. નિવેદન આપતા વજુભાઈએ કહ્યું હતું કે જે ઘટના છે તેનું મને પણ દુઃખ છે. સમગ્ર ઘટનામાં સૌથી પહેલી જવાબદારી ગેમ ઝોનના માલિકની અને ત્યારબાદ અધિકારીઓની છે. જો મને સજા આપવાની સત્તા મળે તો પહેલાં તો આવી કોઈ ગેરકાનૂની વસ્તુ ચલાવવા જ ન દઉં. આવી કોઈ ગેરકાનૂની વસ્તુ ચાલે જ નહીં તો આવી દુર્ઘટના બનાવ સાવ ઓછા થઈ જાય.
Rajkot માં ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે દુર્ઘટના બની અને સત્યાવીસ લોકોના મોત નીપજ્યા છે, સમગ્ર આ ઘટનાને લઈ સમગ્ર રાજ્યમાં તેનો ઘેરો શોક છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે Rajkot માંથી વજુ બાપાવાળા ભાજપના દિગ્ગજ નેતા આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. વજુ બાપા, જે ઘટના બની છે આ ઘટનાને આપ કઈ રીતના જુઓ છો? ખાસ કરીને જ્યારે આવી ઘટના બનતી હોય છે, આવી અનેક વખત રાજ્યમાં ઘટના બની છે, છતાં કોઈ જવાબદાર સામે ઠોસ પગલાં છે તે નથી લેવાના, આ ઘટનાને હવે કઈ રીતના તમે જુઓ છો?
જો આ ઘટના બની છે એ ઘણી દુઃખદ ઘટના છે. જે પરિવારના લોકોએ પોતાના સભ્યો ગુમાવ્યા છે એમને સાંત્વના આપવી આપણું કર્તવ્ય અને ફરજ છે અને સદગતના આત્માને ઈશ્વર ખૂબ જ મોક્ષ ગતિ પ્રદાન કરે એવી પ્રાર્થના કરીએ. પરંતુ ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે એટલા માટે થઈને એ કોર્પોરેશન હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે જીઈબી Gujarat ઇલેક્ટ્રિસિટી બોર્ડ હોય, એ તમામ લોકોએ પરવાનગી આપતા પહેલાં એનો વિચાર કરવો જોઈએ, ત્યાર પછી જ એને ઇલેક્ટ્રિક કનેક્શન આપવું જોઈએ, પોલીસની પરવાનગી મળવી જોઈએ અને કોર્પોરેશને પ્રાથમિક પરવાનગી આપવી હોય તો જ ઇલેક્ટ્રિસિટી બોર્ડ અને બાકીના લોકોએ પરવાનગી આપવી જોઈએ.
જે ઘટના બની છે, સત્યાવીસ જેટલા લોકોના મોત થયા છે, આ ઘટના પાછળ જવાબદાર તરીકે આપ કોને જુઓ છો?
જો આ જવાબદારી તરીકે ગણી તો આ ઝોન છે ને, ઝોનના માલિકને જ જવાબદાર ગણવા જોઈએ. જેટલી તકેદારી રાખવાની જોઈએ એટલી તકેદારી રાખી નહીં. મેં ટીવીમાં જોયું કે આજે ફાયર બ્રિગેડના સાધનો છે પણ એ પેટી પેક પડ્યા હતા, એનો ઉપયોગ જ કરવામાં ન આવ્યો. અને જે તમે ઝોનિંગની પ્રથાની અંદર આ પ્રકારની એક્ટિવિટી કરો છો તો એની અંદર કેવા જ્યાં પબ્લિકલી ઇન્વોલ્વમેન્ટ હોય તો તમારા ઝોનની અંદર કેવા પ્રકારના સાધનોને મટીરિયલ વાપરો છો એ પણ જોવું જોઈએ. તો આ ઝોનની અંદર જ્વલનશીલ પદાર્થો હતા તમામ, એ એનું તમારું ફ્લોરિંગથી માંડી અને એની ગેમ ઝોનના રમતના સાધનો પણ જ્વલનશીલ હતા. અને બીજું, આની અંદર એક્ઝિટ કોઈ હતું જ નહીં, એક એન્ટ્રી જ હતી, એક્ઝિટ તો હતું જ નહીં. ખરેખર આવા ઝોન હોય તો એની અંદર એન્ટ્રી એક હોય, પણ એક્ઝિટ તો એને બે ત્રણ ચાર રાખવા જોઈએ કે જે દિવસે કાંઈ આવો બનાવ બને તો લોકો નિર્વિઘ્ને પોતાનું જીવન બચાવી શકે.
વજુબાપા, શોર્ટમાં અને અંતિમ સવાલ પૂછીશ કે જો તમને સત્તા હોય તમારી પાસે તો આવી ઘટનામાં તમારા તરફથી શું સજા હોય?
જો મારી તો પેલી સજા ન હોય, આવી ઘટના બને નહીં એના માટે હું પહેલેથી પ્રિકોશન રાખું. ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો હું પબ્લિકને કહું કે તમારા વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો મને એઝ અ મેયર તરીકે તમે જાણ કરો અને મને જાણ થાય તો હું બીજે જ દિવસે એ પ્રવૃત્તિ બંધ કરાવી દઉં, જેથી એકની પ્રવૃત્તિ બંધ થાય તો બીજા બધા પણ આ પ્રવૃત્તિ બંધ કરે અને આવી ઘટના બનવાની સંભાવના રહે જ નહીં.
ચોક્કસ જે રીતની જે ઘટના બની છે આ ઘટનાને લઈ સમગ્ર રાજ્યની અંદર ઘેરા પ્રતિઘાતો પડ્યા છે અને આપણી સાથે જે કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ હતા તેમણે પણ આ ઘટનાને વખોડી છે અને જે કહી શકાય કે જે અધિકારીઓ છે તેમનો અને જે ઝોન માલિક છે તેમને ચોક્કસથી તેમની સામે પણ કડક કાર્યવાહી થાય તે પ્રકારનું પણ તેમણે હાલ નિવેદન આપ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.